કદાચ વડીલ લોકો બેઠા હોય તો મારી વાત સાથે એટલે કે બ્લડ પ્રેશર તો કે એકસો એસી બાય એકસો દસ એ નોર્મલ બ્લડ પ્રેશર ગણાતું હતું પછી ફાર્મસીઓની દવાઓ નથી વેચાતી એટલે ઇન્સ્યોરન્સ કંપનીવાળાને એપ્રોચ કર્યો અને એમ કરતા કરતા બ્લડ પ્રશર ઘટતું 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 અત્યારે એકસો વીસ બાય એસી આવી ગયું છે હવે એ લોકો પાસે કોઈ રસ્તો નથી નહીં તો હજુ પણ ઘટાડી શકે એ લોકો સુગર કેટલું હતું ઓગણીસો એકસો એસી ને ભૂખ્યા પેટનું લગભગ એકસો ત્રીસ ચાલીસની આસપાસ તો એમાં પણ એવી રીતના જ થયું તો મારું કહેવું એવું છે કે રોગોથી નહીં પરંતુ ડાક્ટરોથી સાવધાન એ મારું સૂત્ર છે એમાં કોઈ ડાક્ટર મિત્ર હોય તો માફ કરજો હું પણ પોતે જ ડાક્ટર છું આજકાલનો વ્યવસાય એવો થઈ ગયો છે કે ડાક્ટર લોકો ઇન્સ્યોરન્સ આપે છે એટલે દવા લખી નાખે છે કેમ તો કે ઘણી બધી વર્લ્ડમાં એટલી મોટી મોટી ફાર્મસીઓ છે જે ડાક્ટરોને ટાર્ગેટ આપે છે કે જો તમારા ગ્રુપવાળા આખા વર્ષમાં આટલી આટલી બ્લડ પ્રેશરની લખશે કે આટલી આટલી ડાયાબિટીસની દવા લખશે કે થાઇરોઇડની લખશે તો તમારી ફેમિલીને યુરોપની પંદર દિવસની ટ્રીપ મળશે અથવા પંચાવન ઇંચનું ટીવી મળશે અથવા ફલાણી કાર મળશે એવા પ્રલોભનો આપે છે ઘણી વખત તો આપણે એના શિકાર બનતા આવીએ છીએ અને એટલે જ સ્વામી રામચંદ્ર પરમહંસે વર્ષો પહેલા એવું લખ્યું છે કે ડાક્ટરો અને વકીલો ભાગ્યે જ સ્વર્ગમાં જઈ શકે તો આ બધું થોડુંક જાણશું તો આપણે ઘણી વખતે શું છે જેમ હમણાં સ્વામીએ કીધું કે બધું માનસિક સ્ટ્રેસથી વધે છે અને તદ્દન સાચું છે શિકાગો યુનિવર્સિટીના રિસર્ચ પ્રમાણે હું એવું કહી શકું કે બાણું ટકા જે પ્રોબ્લેમ છે એ ફક્ત આપણી આંખની આ કીકી છે ને આ આઈબ્રોસ એની ઉપર છે બાણું ટકા પ્રોબ્લેમ્સ બાકી આ આઈબ્રોની નીચે કેટલા ટકા ફક્ત આઠ ટકા પ્રોબ્લેમ છે તમને એવી ખબર પડે કે મારે આવતીકાલે બ્લડ પ્રેશર કે બાયોપ્સી કરવાનું ડોક્ટરે કહ્યું છે તમે જોજો તો એના માટે કોઈ તત્વચિંતક એવું કહેવું છે કે સામાન્ય વ્યક્તિ લેબોરેટરીમાં જાય એક સામાન્ય વ્યક્તિ લેબોરેટરીમાં જાય અને દર્દી થઈને બહાર પડે એનો મતલબ શું થયો કે આપણે બધું જ મગજથી વિચારીએ છીએ અને મગજથી વિચારવાથી તમારું બ્લડ પ્રેશર પણ વધી જશે તમારા સાયકોસોમેટિક જેટલા પણ ડિસોર્ડર્સ છે એ બધામાં વધારો થશે એક એનું બીજું ઉદાહરણ આપું મારી પાસે ઇન્ડિયામાં નડિયાદમાં એક સાઉથ ઇન્ડિયન કપલ આવ્યું હતું જે ગવર્મેન્ટમાં હતા જોબ કરતા હતા અને એમના વાઇફ મને ડાઉટ લાગ્યો એટલે મેં કીધું બેન તમે આટલું આટલું કરાવી લેજો રિપોર્ટમાં રિપોર્ટ કરાયો હશે ને ખબર કારણસર નહીં આવી શક્યા હોય એમના હસબન્ડ ની કંઈક ટ્રાન્સફર થઈ ગઈ હશે લગભગ લગભગ અઢી વર્ષે પાછા આયા હશે મળવા માટે મને રિપોર્ટ દેખાડ્યો મેં કહ્યું આમાં તો ડાયાબિટીસ છે અઢી વર્ષ સુધી એમને કોઈ પ્રોબ્લેમ નહોતો જેવું જાણ્યું કે મને ડાયાબિટીસ આવ્યો છે ત્યારથી એમને થોડાક વખતમાં એમને બ્લડ પ્રેશર બી આવી ગયું ને ઘણી બધી પ્રોબ્લેમ એ શરૂ થઈ ગઈ એટલે જાણવાથી ઘણી વખતે હું એવું નથી કહેવા માંગતો કે તમે પોતાના રિપોર્ટ્સ રેગ્યુલરલી ન કઢાવો એ એ લોકોની ફોર્માલિટી છે ડોક્ટરોની એ કરવી જ પડે નહીં તો તમે કોઈના પર શું કર દો પણ આનાથી સાઇડ ઇફેક્ટ્સ પણ ઘણી બધી છે અને પોસ્ટ ઇફેક્ટ પણ ઘણી બધી છે તો ચાલો આપણે પેલા ચાર સૂત્રો જોઈ લઈશું જો આ ચાર સૂત્રો જે વ્યક્તિ નિયમિતપણે નેવ દિવસ એટલે કે ત્રણ મહિના સુધી ફોલો કરશે તો હું આ બોલી રહ્યો છું રેકોર્ડિંગ થઈ રહ્યું છે તમે લખી શકો છો કે એમાં ચોક્કસપણે દવાઓમાં ઘટાડો થઈ શકશે અથવા દવા બંધ પણ થઈ શકશે જો સો ટકા ફોલો કરશો તો દર વૈદ તમને કોઈ ચમત્કાર નથી કરવાનો કે ઓવરનાઈટ તમને બધું સારું થઈ જાય એના માટે એની પ્રોસેસ છે એનો સમય ગાળો છે એ તો લેશે જ શ્રદ્ધા ધીરજ ત્રીજા નંબરે બહુ જ મહત્વનું કહ્યું છે ભગવાન ધન્વંતરીએ કે તપશ્ચર્યા કરાવવી પડશે તપશ્ચર્યા એટલે એવું કે હું તમને એક હું તો અનુભવથી તમને કહી રહ્યો છું કાંતિભાઈ પટેલ નામ છે ચકલાસી ના મૂળ પત્ની છે અને મહારાષ્ટ્રમાં ચંદ્રપુરના ગામમાં એમનો બહુ મોટો તમાકુનો એટલે વાપરવો પડે કે તમને ખ્યાલ આવે કે જે લોકો દારૂ બહુ પીવે ને એ લોકોનું લીવર ખતમ થઈ જાય એટલે સિરોસિસ નામનો રોગ હવે સિરોસિસ થઈ ગયો એટલે એમને તો અમદાવાદમાં ને એપોલોમાં ને બધી ઘણી ઘણી જગ્યાએ એમને બોમ્બે સુધી પણ દેખાડ્યું અને કે છે સાહેબ આમાં રસ્તો એક જ છે કે લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડે અને એ વખતે હું બે હજાર કરું છું એ વખતે લીવર ટ્રાન્સપ્લાન્ટ નવું આવ્યું હતું સર્જરીમાં એટલે લિવર ટ્રાન્સપ્લાન્ટનો ખર્ચો ઇન્ડિયામાં એ વખત ચાલીસ પચાસ લાખની આસપાસ થતો હતો અને એમાં સક્સેસ રેશિયો બહુ ઓછો હતો અત્યારે બી ઓછો જ છે તમે જોઈ શકો છો ગૂગલ પર કે લીવર ટ્રાન્સપ્લાન્ટનો સક્સેસ રેશિયો કેટલો છે એની વે હું મારું એ વખતે ઇન્ડિયામાં જવું અને મારા પોતે દાદાજીનું લીવર પર ઘણું રિસર્ચ હતું એટલે એ લોકો જાણીને મારી બાજુ આવ્યા હતા ને બધી જે શું કહેવાય કાઉન્સલિંગ કર્યું હવે હું તપસ્ચરા કેમ શબ્દ બોલું છું અને આ ઉદાહરણ કેમ આપું છું કે મેં એમને કીધું કે તમારે તપશ્ચર્યા કરવી હોય તો આ રોગ સારો થઈ શકે એમ છે આટલું મોટું પેટ એમને અઠવાડિયા અઠવાડિયે કાણું પાડીને પાણી કઢાવવું પડતું હતું ત્રણ ત્રણ પાંચ પાંચ લીટર જેટલું અને ઇન્ફેક્શન થતા હતા એટલે આમ તો પંદર દિવસના હતા એવું કહેવું હતું મેં એમને કીધું તપાસ કરવાની તૈયારી છે હા કારણ કે બધી હોપ પતી ગઈ હતી હવે તમને તપાસચારનો એક એક્ઝામ્પલ આપો મેં એમને કીધું છ મહિના સુધી તમારા મોઢામાં પાણી ન જવું જોઈએ અને અન્નનો કોઈ દાણો ન જવો જોઈએ તૈયારી છે તો પેલા તો ગભરાયા ફક્ત ને ફક્ત અમારી દાદાજી રિસર્ચ ફોર્મ્યુલા દૂધમાં ગાયના દૂધમાં જ્યારે પણ દૂધ પીવે ત્યારે એ દવા નાખીને પીવાનું ભૂખ લાગે તોય દૂધ પીવાનું ગાયનું ને તરસ લાગે તોય પણ ગાયનું દૂધ જ પીવાનું સાહેબ એમને એવો ચમત્કાર થયો તમે આજે પણ હું નંબર આપી શકું તમે પૂછી શકો આજે બધી દુનિયા ફરે છે મજાથી ખાઈ પીને મજા કરે છે ત્રણ વર્ષ સુધી મેં એમને ટ્રીટમેન્ટ આપી અત્યારે બીજી ટ્રીટમેન્ટ આપું છું ડાયાબિટીસની પણ તમને લિવરના કોઈ પ્રોબ્લમ નથી એ પછી તો કેટલાય લિવરના આવા બધા પેશન્ટો આમાં શું છે કે સાચી માહિતી નથી મળતી હવે એમને પણ કહું છું જે લોકોને ઇન્ડિયામાં તમારી ઓળખાણ હોય અને જે લોકોને દારૂની ટેવથી લીવર બગડી ગયું હોય અથવા બીજા કોઈ કારણથી લીવર બગડી ગયું હોય કૃપા કરીને એમને એવું કહેજો ટ્રાન્સપ્લાન્ટ ના કરાવતા હું જાહેરાત નથી કરી રહ્યો પણ હું કોઈ ગરીબોની મદદ કરવા આવ્યો છું કે કદાચ તમારા ગામમાં કોઈ ઓળખતું હોય ઇન્ડિયામાં તો બહુ નજીવા ખર્ચામાં સારું થઈ જાય છે આમાં લાખોનો ખર્ચો નથી થતો અને એ થયા પછી પણ ટ્રાન્સપ્લાન્ટ કરાયા પછી પણ દસમાંથી ત્રણ જ વ્યક્તિ બચે છે અને જે બચે છે એમને આખી જિંદગી વીસ હજાર રૂપિયા દર મહિનાનો ખર્ચો છે એન્ટીબાયોટિક ખાવી પડે આખી જિંદગી હવે વાત ક્યાં છે કે જે લોકો સાહીઠ થી નીચેના છે એ લોકો કાલથી પ્રયત્ન કરશે જે લોકો ચાર ગ્લાસ પી શકતા હોય તો ચાર ગ્લાસ નહીં તો શરૂઆત બે ગ્લાસ તો કરજો જ બે ગ્લાસ ધીરે ધીરે અઠવાડિયામાં ત્રણ ગ્લાસ કરજો પછી ત્રીજા અઠવાડિયે ચાર ગ્લાસ સુધી આવી જજો લોકો સાહીઠ ની નીચે છે અને પાણી બહુ ગરમ પણ ના હોવું જોઈએ ન પાણી લુકવમ બેસીને ચાર ગ્લાસ એક એક શ્વાસમાં એક એક ગ્લાસ પીવાનો છે સવારનું પાણી પહેલું પાણી ઘૂંટડે ઘૂટડે નથી પીવાનું ઘૂંટડે ઘૂંટડે પીશો તો એ પચી જશે એમાં સલાઈવા ભેગી થશે તો પચી જશે તો એ આગળમાં એટલે પેશાબમાં વધારે તમને જવું પડશે પણ ઘૂંટડે ઘૂંટડે નથી પીવાનું પહેલો ગ્લાસ એક જ શ્વાસમાં પીવાનો છે બીજો ગ્લાસ એ પણ એક જ શ્વાસમાં તો શું થશે એ પચશે નહીં પાણી અને સીધું એ તમારા લાર્જ ઇન્ટેસ્ટાઈનમાં પ્રેશર ઊભું કરશે અને લાર્જ ઇન્ટેસ્ટાઈનમાં બધો મળ હોય ને આગલા દિવસ તો બધું ત્યાં જ જમા હોય તો ત્યાં પ્રેશર આપવા માટે આપણે એક એક શ્વાસમાં જ પાણી પીવાના છે બે થી ત્રણ ત્રણ થી ચાર જે લોકો સાહીઠ થી નીચે છે સાહીઠ થી ઉપર વાળા છે લોકો ત્રણ ગ્લાસ પી છે શરૂઆત દોઢ ગ્લાસ થી કરજો જે લોકો સાહીઠ થી ઉપર છે તમારા પચાસ ટકા તો પ્રોબ્લેમ કે આયુર્વેદમાં એવું કહે છે કે જીસકા પેટ સાફ ઉસકા સબકુછ માફ પાણી દવા તરીકે કામ કરે છે જો એની સમજ હોય તો પાણી અમૃત તરીકે કામ કરે છે નહીં તો પાણી વિષ પણ બની શકે છે ખાધા પછી તમને જે લોકો પાણી પીવે છે જબરદસ્ત જેવું ખાય ને એવું સીધું એક બે ગ્લાસ પાણી ઠંડુ ઠંડુ પાણી એમને જોઈએ મિત્રો આ જ રોગને તમે આમંત્રણ આપો છો આ પાણીથી જ કેમ કે તમારી જઠર આગ્નિ તમારી પ્રદીપ્ત થઈ હોય ખાધા પછી બધા જ્યુસીસ બધા છૂટા પડ્યા હોય અને તમે ઠંડુ પાણી પીને અથવા એમને પાણી પીને તમે એને ડાયલ્યુટ કરી નાખો છો એટલે જ બધા પ્રોબ્લેમ શરૂ થાય છે એટલે હું વિનંતી કરું કે ખાધા પછી ફક્ત એક જ ગૂંટો પીવો મોઢામાં ફેરવીને પી જાઓ ખાવાની મધ્યમાં ત્રણથી પાંચ ગૂંટડા પી શકાય મધ્યમાં એટલે કે આપણે ગ્રેન્સ ખાઈએ ખાઈએ શાક અને પછી ભાત અથવા કડી ખેટલી ખાઈએ છીએ રોટલી દાળ ભાત તમે શરૂ કરો એની વચ્ચે તમે ત્રણથી પાંચ ઘૂંટડા પાણી પી શકો છો અને જે લોકો સાહીઠ વર્ષથી ઉપરના છે એ લોકો તો આખા દિવસ દરમિયાન નવસેગુ પાણી પીવે કોઈ ની જરૂર નહીં પડે નવશેગું પાણી પીશો તો કારણ કે એ લોકોની ઉંમરમાં શું વાયુ તત્વ વધારે વિકૃત હોય છે અને વાયુ વિકૃત હોય વાયુને ઠંડી વસ્તુઓથી દુશ્મની હોય એટલે તમે ઠંડુ પાણી નાખ્યું એ તમારું પાચનતંત્ર મંદ તો સવારે ઉઠીને ત્રણ અથવા ચાર ગ્લાસ ઉમર પ્રમાણે પીવાનું છે પછી જેટલી વખત જમો એના કલાક પહેલા અને કલાક પછી એ વચ્ચે પાણી નથી પીવાનું જેમ કે એક વાગે જમવાનું છે તો બાર વાગે પછી પાણી નહીં પીવાનું જમતી વખતે વચ્ચે ત્રણ થી ચાર ગુટડા પાંચ ગુટડા પી શકાય મધ્યમાં એક જ વખત જમ્યા પછી એક જ જમ્યા પછી એક કલાકે તમે પી શકો છો અને છેલ્લે મારા દાદાજીનો એક મેસેજ આપીને હું મારું વક્તવ્ય પૂરું કરું છું જયારે હું ચૌદ વર્ષની આસપાસ હતો તો મારા ઘરે દાદાજીની સાથે એમના ગુરુ આવતા નિયમિત આવતા તો નિયમિત આવે અને એમને પછી દૂધ ની આદત ચા નહોતા પીતા હવે દૂધ પીવડાવે એટલે દૂધમાં પછી ઇલાયચી વાળું દૂધ આવે અને જોડે સાકરની વાટકી મૂકે જેટલી જોતી હોય નાખે તો મને ઈચ્છા કે દાદાજી હું દૂધ લઈ આવું છું ગુરુજી માટે હું દૂધ લઈને ગયો પૂછું કેટલું સાકર કેટલી નાખું તો ગુરુજી કહે છે એક દોઢ ચમચી નાખ બેટા તો જેવી હું વાટકી ઉઠાઈને નાખવા જાઉં છું તો એ વાટકી મારા હાથમાંથી હતો ને બહુ આમ એક્સાઇટ થઈને કદાચ કરવા ગયો હોઈશ તો મારા હાથમાંથી વાટકી એવી છૂટી કે લગભગ સિત્તેર ટકા સાકર બધી દૂધમાં પડીને બાકી બહાર પડી ગઈ તો મારા દાદાએ મારી તરફ આંખ કાઢી એટલે ગુરુજી જોઈ ગયા કે આંખ કેમ કાઢી તો કે તમે એક દોઢ ચમચી કીધીને એને આખી લગભગ અડધી પાણી વાટકી અંદર નાખી દીધી તો કે નાખી દીધી એનો મતલબ એ થયો કે દૂધ ગળ્યું થઈ ગયું જ્યાં સુધી હું એ ચમચી લઈને હું એને હલાવીશ નહીં ત્યાં સુધી દૂધ મોરું જ રહેશે સેમ એવી રીતના હું અહીંયા વારે વારે આવીને દર બે ચાર વર્ષે તમને આવીને હું ઘણા ઘણા ગોલ્ડન સૂત્ર આપીશ પણ તમે જો એને ત્રણ મહિના સુધી મહેનત નહીં કરો એને નહીં હલાવો તો આપણું જીવન પણ મોરું જ રહેશે એટલે આશા રાખું કે બીજી વાર આવું તો તમે બધા અનુભવ હશો જય સ્વામિનારાયણ અને એથી જતી વખતે મારા ફ્લાયર છે ફ્લાયર લઈને જજો તમને ભવિષ્યમાં કંઈ પ્રશ્ન પૂછવા હોય ઓનલાઈનથી કે ફોનથી તો તમે વેલકમ છો Yes, I mean, I...